જય સ્વામિનારાયણ. આજના આ પ્રવચનની અંદર આપણે સાંભળીશું પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીને. તેઓ આપણને વાત કરવાના છે ભગવાન સર્વ કર્તા હર્તા છે. આ એક અભિગમ જો આપણા જીવનની અંદર કેળવાય તો માણસના જીવનની અંદર સુખ અને શાંતિનો સૂર્યોદય થાય. નાના મોટા દુઃખ આવે અથવા તો એવી કોઈ પણ પરિસ્થિતિ સર્જાય એ વખતે જો ભગવાન સર્વ કર્તા હર્તા છે એક સમજણ, જે સવડી સમજણ છે તે આપણા જીવનની અંદર દ્રઢ કરેલી હોય, પહેલેથીને એ સમજણ પ્રમાણે આપણે જીવન જીવતા હોય તો એ નાના મોટા દુઃખ અથવા તો નાની મોટી પ્રતિકૂળ પરિસ્થિતિઓની અંદર આપણે સ્થિર રહી શકીએ. એ પરિસ્થિતિમાંથી બહાર આવીને સુખના શાશ્વત માર્ગ તરફ આપણે આગળ વધી શકીએ. એ તાકાત છે આ વિચારમાં, આ એટીટ્યૂડમાં કે ભગવાન સર્વ કર્તા હર્તા છે. આવો આ સમજણને આપણે વિશેષ દ્રઢ કરીએ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીના પ્રવચન દ્વારા, અને ત્યારબાદ આપણે આ વિષય ઉપર વિશેષ પુષ્ટિ પણ મેળવીએ.
In the field of spirituality, અધ્યાત્મમાં સૌથી મોટી પોઝિટિવિટી ક્યારે રહે? પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનમાં સૌથી મોટું બળ શું હતું? મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ સર્વ કર્તા હર્તા છે. જે ભગવાન સ્વામિનારાયણે કીધું કે ભગવાનની ઈચ્છા વગર એક તરણું પણ હલતું નથી. ભગવાન સ્વામીને કીધું ને કે મારી ઈચ્છા વિના એક તરણું પણ ન તોડાય, કોઈ કરવા સમર્થ નથી. તો ભગવાનને સર્વ કર્તા હર્તા માનવા એ જીવનમાં સૌથી મોટું બળ છે. જે મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં પણ વાત લખી છે. બહુ જ સરસ વાત એમણે લખી છે કર્તાપણા વિશે. મહંત સ્વામી મહારાજે લખ્યું છે, પોતે સ્વયં આ ગ્રંથ લખ્યો છે ને એમાં એમણે લખ્યું, તમે બધા તો ઘણા બધા એનું અંગ્રેજી ભાષાંતર વાંચતા હશો, એટલે let me talk of that in English. મહંત સ્વામી મહારાજે લખ્યું કે whatever has happened in my life so far, whatever is happening today and whatever will happen in future, did happen, is happening and will happen with the wish of God. જે કંઈ મારા જીવનમાં અત્યાર સુધી થયું છે, થઈ રહ્યું છે અને થશે, એ ભગવાનની ઈચ્છાથી થયું છે. અને શું લખ્યું છે મહંત સ્વામી મહારાજે? મારા સારા માટે, હેપનિંગ ફોર our good. ભલે આપણને દેખાય તો નહીં જ, હા, સમજવું અઘરું છે, પણ એકવાર સ્વીકારી લેવાનું.
મારા સારા માટે થઈ રહ્યું છે, મારા ઈષ્ટદેવ મારા સારા માટે કરી રહ્યા છે, આ એ દેખાય નહીં જ્યારે બધું એડવર્સિટીઝ ચાલતી હોય ત્યારે. સમજવું પણ અઘરું છે, પણ એકવાર બ્લાઇન્ડ ફેથ રાખીને સ્વીકારી જ લેવાનું. આ અઘરું છે આપણા બધા માટે, પણ આ જ પોઝિટિવિટી માટે મુખ્ય સ્ત્રોત છે. Accept it. અને acceptance is a very big quality in life. If you don't accept, there are 100% chances that you may slip into stress and depression. And if you accept, there are 100% chances that you can save yourself from that. આપણે એમાંથી બચી શકીએ છીએ સ્ટ્રેસ અને ડિપ્રેશનમાં. ભગવાનને કર્તા હર્તા માની એટલે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બચી જ જવાય. તો કેટલી બધી પોઝિટિવિટી એડવર્સિટીઝમાં. બાકી યુનાઇટેડ નેશન્સના એક સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે at any time when you are talking of stress and depression, more than 200 million people on this planet are suffering from it. And out of them, about 20 million, એટલે 2 crore people, they attempt suicide. કેટલું બધું ભયંકર છે. ત્યાં કેનેડામાં મોન્ટ્રિયલમાં, મોન્ટ્રિયલ જે યુનિવર્સિટી છે એમાં આખો એક ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટ્રેસ છે, Institute of Stress, International Institute of Stress rather. એમાં આખી લાઇબ્રેરી છે, ખાલી સ્ટ્રેસ સંબંધિત પુસ્તકો છે, 1.5 લાખ પુસ્તકો છે. કયા વિષય ઉપર? સ્ટ્રેસ, ટેન્શન, તણાવ. પૃથ્વી ઉપર 8 અબજની વસ્તીમાંથી કોઈ એવો વિરલો નથી, એક્સેપ્ટ ગુણાતીત સત્પુરુષ, એ બાકાત છે, કે જીવનમાં કોક સમયે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી ન પસાર થયા હોય. બંને સ્ટ્રેસ અને ડિપ્રેશન બંનેમાંથી પૃથ્વી ઉપર શક્ય નથી. પશુ પંખીનું સંશોધન નથી થયું, પણ એને હશે, કારણ કે basically they are a living existence. Any living existence at some stage in life they pass through this. And most of them many times in life they pass through this. અહીંયા બધી નેગેટિવિટી ઘૂસી જાય અને છેક સુસાઇડ સુધીની વાત આવી જાય જે આપણે કરી. આ લેવલની નેગેટિવિટીમાંથી બચવા માટે અને પોઝિટિવિટીમાં, સકારાત્મક ભાવમાં રહેવા માટે એક જ ઉપાય છે, ભગવાનને સર્વ કર્તા હર્તા માનવા. અગેન, જે કંઈ થયું છે, થઈ રહ્યું છે અને થશે એ મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની ઈચ્છાથી થાય છે, મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજની ઈચ્છા આશીર્વાદથી થાય છે અને મારા સારા માટે થાય છે.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો છે, એમાં 106મા શ્લોકમાં તેઓ વાત કરે છે, સર્વ કર્તા ચ સાકાર સર્વોપરી સદા હરિ મુમુક્ષુણા વિમોક્ષાય પ્રકટો વર્તતે સદા. કે ભગવાન સદાય સર્વ કર્તા, સાકાર, સર્વોપરી છે અને મુમુક્ષુઓની મુક્તિ માટે હંમેશા પ્રગટ રહે છે.
તો આમાં જે પહેલી વાત મહંત સ્વામી મહારાજે કરી કે ભગવાન એ સદાય સર્વકર્તા છે. કહેતા કે આ સૃષ્ટિનું સંચાલન આપણી બુદ્ધિની અંદર પ્રેરણા કરનારા એ ભગવાન છે. ભગવાન સ્વામિનારાયણે પોતાના વચનામૃત ગઢડા પ્રથમના 27ની અંદર જણાવ્યું છે, આ પૃથ્વી જેની રાખી સ્થિર રહી છે ને ડોલાવી ડોલે છે, તથા આ તારામંડળ જેનું રાખ્યું અધર રહ્યું છે, તથા જેના વરસાવ્યા મેઘ વરસે છે, તથા જેની આજ્ઞાએ કરીને સૂર્ય ચંદ્ર ઉદય અસ્તપણાને પામે છે, તથા ચંદ્રમાની કળા વધે ઘટે છે, તથા પાળ વિનાનો સમુદ્ર જેની મર્યાદામાં રહે છે, તથા જળના બિંદુમાંથી મનુષ્ય ઉત્પન્ન થાય છે અને તેને હાથ, પગ, નાક, કાન એ આદિક 10 ઇન્દ્રિયો થઈ આવે છે, તથા આકાશને વિશે અધર જળ રાખી મૂક્યું છે અને તેમાં ગાજવીજ થાય છે, એવા અનંત આશ્ચર્ય છે તે સર્વે મને મળ્યા એવા જે ભગવાન તેના કર્યા જ થાય છે. આ સ્પષ્ટ વાત ભગવાન સ્વામિનારાયણે પોતાના વચનામૃતોની અંદર કરી કે આ જગતની અંદર આપણે જેટલા પણ એવા આશ્ચર્યો જોઈએ છીએ, જે માનવ શક્તિની એક કોઈ દિવસ કલ્પનાની અંદર પણ ના હોય એવા આશ્ચર્યો એ ભગવાનની ઈચ્છાથી, તેમની પ્રેરણાથી તેમના કર્યા થાય છે. આજે કેટલાક લોકો એવું માને છે કે આ સૃષ્ટિનું સર્જન થયું અને તેનું સંચાલન જે રીતે થઈ રહ્યું છે એની પાછળ બિગ બેંગ થિયરી કારણભૂત છે. આ થિયરી એવું કહે છે કે એક ખૂબ મોટો ધડાકો થયો અને એમાંથી આખી સૃષ્ટિનું સર્જન થયું. પરંતુ જે રીતે આપણે સૃષ્ટિ જોઈએ છીએ, ભગવાને જે રીતે બધું ગોઠવી રાખ્યું છે અને વૈજ્ઞાનિકોએ એમની ઉપર જે અભ્યાસ કર્યો અને એમના ઉપરથી જે તારણો આવ્યા તેના ઉપરથી ચોક્કસ આપણને એવું લાગે કે એક મોટો ધડાકો થઈ ગયો હોય ને આ બધું એની જાતે એની મેળે એમનેમ ગોઠવાઈ ગયું હોય, તે કાંઈ શક્ય નથી. તમે કલ્પના કરો કે આપણા ઘરની અંદર બધી વસ્તુઓ ખૂબ સરસ રીતે ગોઠવાયેલી હોય. હવે તમે માની લો કે આપણા ઘર ઉપર છત નથી અને ઉપર હેલિકોપ્ટરમાંથી ને તમે બધો સામાન ઘરનો નાખો તો વ્યવસ્થિત તમારા ઘરની અંદર એ ગોઠવાઈ જાય એની સંભાવના, શક્યતા કેટલી? 0. કારણ કે શક્ય જ નથી. તમે ઉપરથી કોઈ પણ વસ્તુ ફેંકો તો એ તૂટી જાય, અથવા તો એવી વસ્તુઓ હોય કદાચ ન તૂટે, પણ એની જગ્યાએ જ્યાં છે જ્યાં ગોઠવાવી જોઈએ ત્યાં ગોઠવાય, એ તો શક્ય જ નથી.
એવી જ રીતે તમે જુઓ, આપણી પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે, પણ દર કલાકે 1000 માઇલની ગતિથી ફરે છે. આ ગતિમાં જો થોડોક પણ ફેરફાર થાય તો દિવસ અને રાતનો જે સમય છે એ કેટલો બધો ફરી જાય. ક્યાંક દિવસ લાંબો થઈ જાય અથવા તો રાત લાંબી થઈ જાય, દિવસ રાતના કોઈ મેળ રહે નહીં. અને જો પ્રતિ કલાકે 100 માઇલની થઈ જાય સ્પીડ પૃથ્વીની પોતાની ધરી ઉપર ફરવાની, તો દિવસ અને રાત 10-10 ગણા લાંબા થઈ જાય. અને જો એવું થાય તો સૂર્યની પ્રખર ગરમીથી બધી વનસ્પતિઓ બળી જાય અને જે તાપથી બચી હોય તે પણ રાત્રે ઠૂંઠવાઈ જાય. તો ચોક્કસ ગતિ વિજ્ઞાનથી શું કોઈ ધડાકો થયો હોય અને એનાથી આ બધી સૃષ્ટિ ચાલતી હોય એવું માની લેવું મને લાગે છે મૂર્ખામી છે. તમે જુઓ, પૃથ્વી પોતાની ધરી ઉપર 23 ડિગ્રી નમેલી છે અને એટલા માટે વિવિધ ઋતુઓ પૃથ્વી ઉપર શક્ય બને છે. અને જો એવું ના હોત તો સમુદ્રની વરાળ ઉત્તર અને દક્ષિણ તરફ જઈ બરફના મહાદ્વીપ ખડકી દેત અને પૃથ્વીને આટલી ચોક્કસ રીતે નમેલી એક ધડાકો થાય અને રાખી શકાય એ કેવી રીતે માની લેવાય? ટૂંકમાં જે કંઈ પણ આપણે અનંત આશ્ચર્યો જોઈ રહ્યા છીએ તે બધા ભગવાનના કર્યા થાય છે, આપણા કર્યા કશા જ થતા નથી અને આપણી એ બુદ્ધિની અંદર આવે પણ એવું નથી. ભગવાન સ્વામિનારાયણ ગઢડા અંત્ય પ્રકરણના 39મા વચનામૃતમાં સમજાવે છે, આ તો જુઓ ને, જગતમાં કેવી રીતે બરાબર અદ્દલ પ્રમાણે સર્વત્ર ક્રિયાની પ્રવૃત્તિ થાય છે, પણ તલ ભાર પણ ફેર પડતો નથી. માટે સર્વ ક્રિયાના પ્રવર્તનારા એ સર્વના સ્વામી એક જ ભગવાન છે. તો આ ખૂબ સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણે પોતાના આ વચનામૃતોની અંદર છે સમજાવ્યું છે. આપણે જોઈએ કે આ પૃથ્વી ઉપર ભગવાને જે કંઈ પણ સર્જન કર્યું છે આ બ્રહ્માંડની અંદર, તેમાંથી કશું જ માનવી બનાવી શકે તેમ નથી. આજે વ્યક્તિ મેડિકલ સાયન્સની અંદર ખૂબ આગળ વધી ગયો છે, પણ લોહીનું એક ટીપું પણ બનાવી શકવા માટે સક્ષમ નથી. આપણે જોઈએ કે આ બ્રહ્માંડની અંદર સૃષ્ટિમાં જેટલા પણ બેઝિક તત્વો છે એ એક પણ બેઝિક તત્વ માનવી બનાવી શકવા માટે સક્ષમ નથી. આના માટે એક દ્રષ્ટાંત છે, ખૂબ સરસ છે. એકવાર વૈજ્ઞાનિકોએ ભગવાનને પડકાર ફેંક્યો, હવે અમારે આપની કોઈ જ જરૂર નથી, કારણ કે અમે બ્રહ્માંડના ઊંડામાં ઊંડા રહસ્યો ઉકેલી નાખ્યા છે. અમે ક્લોનિંગ દ્વારા ઘેટાની પણ પ્રતિકૃતિ બનાવી ચૂક્યા છીએ. તેમ છતાં એક બાબતે તમારે મારી જરૂર પડશે.
કઈ બાબતે? ભગવાને કહ્યું કે હું માટીમાંથી મનુષ્ય બનાવું છું, તમે તેમ કરી શકશો? ત્યારે વૈજ્ઞાનિકો બોલ્યા કે કેમ નહીં? એટલે ભગવાને કહ્યું કે તો તમે બનાવવાનું શરૂ કરો અને હું પણ શરૂ કરું, જોઈએ કે કોણ સફળ થાય છે. એટલે આટલો વાર્તાલાપ પૂરો થયો. પછી ભગવાને નીચા વળીને મુઠ્ઠીભર ધૂળ હાથમાં લીધી. તે વખતે વૈજ્ઞાનિકો પણ ધૂળ લેવા નીચે નમ્યા. ત્યારે ભગવાને જણાવ્યું કે આ તો મારી બનાવેલી ધૂળ છે, તે નહીં વાપરવાની, તારી બનાવેલી ધૂળ વાપર. અને આ સાંભળતા જ વૈજ્ઞાનિકોને જ્ઞાન ભાન થયું કે હું તો ધૂળ જેવી સામાન્ય વસ્તુ પણ બનાવી શકવા શક્તિમાન નથી, અને કયા મોઢે અમે ભગવાન સામે મોરચો માંડી બેઠા. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ સાચું ગાયું છે, જેણે રચ્યું આ જગત જોને જુજવીએ જાતનું રે, જોતા મુંજાય જાય મત એવું કર્યું ભાત ભાતનું રે. એણે કર્યું એવું એક થાય નહીં જરૂર જાણીએ રે, વર્ણ કરીએ એ વિવેક સિદ્ધ અભિમાન આણીએ રે. એટલે આ પૃથ્વી ઉપર મોટા ગજાના વિજ્ઞાનીઓ પણ ભગવાનનું આવું કરતા પણ હું સમજીને નાસ્તિકમાંથી આસ્તિક બની ગયાના દાખલા આપણને મળી આવે છે. ટૂંકમાં આજે આપણે આ પ્રવચનની અંદર તો એ સમજ્યા કે ભગવાન સર્વ કરતા હરતા છે, એ જો સમજણ આપણા જીવનની અંદર દ્રઢ થાય તો જે કાંઈ નાની મોટી પરિસ્થિતિઓ બને તેમાં એક સ્થિરતા મળે. પુરુષાર્થ આપણે આપણો પૂરેપૂરો કરવાનો, પણ એ પુરુષાર્થ કર્યા પછી જે કંઈ પણ પરિણામ મળે એ પરિણામને હસતા મોઢે સ્વીકારી લેવું અને એમાં આનંદિત રહેવું, ખુશ રહેવું, એ ભગવાન સર્વ કરતા હારતા છે એ સમજણ આપણામાં દ્રઢ થઈ કહેવાય. તો આવી સમજણ આપણા સૌના જીવનની અંદર દ્રઢ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.